નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની જે છે તેનો ભાગ 1 આવી ચૂક્યો છે અને આ વિડીયોની અંદર આપણે આ જે નવી સ્વ અધ્યયન પોથી છે ધોરણ 8ની તેના ભાગ 1માં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 1 ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપનાઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનું જે ફ્રન્ટ પેજ જે છે, આગળનું પુઠ્ઠું જે છે તમે જોઈ શકો છો. આ પ્રમાણેની કંઈક ડિઝાઇન છે. આ સ્વ અધ્યયન પોથી જે છે ધોરણ 8ની તેનો ભાગ 1 આવ્યો છે. એમાં ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ વિજ્ઞાન, હિન્દી અને સંસ્કૃત જેવા બધા જ વિષયોના એક એક પાઠ જે છે તે આપવામાં આવેલા છે. બાકીના પાઠ જે છે તે ભાગ 2, 3 એવી રીતે કન્ટિન્યુ આવતા જશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે પણ સ્વાધ્યાય પોથીઓ આવવાની છે, જેટલા પણ ભાગની સ્વાધ્યાય પોથીઓ આવશે તે બધા જ ભાગના બધા જ વિષયને તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 1થી. અહીંયા આપણને કહ્યું છે કે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ આપેલા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી? તો અહીંયા ચાર વિકલ્પો આપ્યા છે, એમાં જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. ઉપરોક્ત તમામ એટલે કે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના ગળી અને સુરોખાર વગેરે. ત્યાર પછી બીજો સવાલ, ભારત આવવા માટેનો જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે નહોતો કર્યો? તો આમાં ત્રણ નાવિકો એવા છે જેમણે કર્યો હતો અને નહોતો કર્યો એ આવશે વિકલ્પ ડી, પ્રિન્સ હેનરી. ત્યાર પછી ત્રીજું, યુરોપથી ભારત આવવા માટે કયા બે મહાસાગરોમાંથી પસાર થવું પડે? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ સી, એટલાન્ટિક અને હિન્દ મહાસાગર. ત્યાર પછી ચોથું, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાનો યોગ્ય ક્રમ લખો. તો સર્વપ્રથમ પોર્ટુગીઝો આવ્યા, ત્યાર પછી ડચ લોકો, ત્યાર પછી અંગ્રેજો અને છેલ્લે ફ્રેન્ચો આવ્યા હતા. ત્યાર પછી પાંચમો સવાલ, પોર્ટુગીઝ પ્રજા વિશે કયું વિધાન યોગ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, તેઓએ પોતાની પહેલી કોઠી બંગાળના શ્રીરામપુરમાં સ્થાપી હતી. છઠ્ઠો સવાલ, પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલી વેપાર સંસ્થાનોને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. તો એમાં જવાબ આવશે ગોવા, વસઈ, દીવ અને દમણ. સાતમો સવાલ, યુરોપિયન પ્રજા અને તેના અમલદારો પૈકી નીચેની કઈ જોડ યોગ્ય નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, જર્મન અને કોલમ્બસ, કારણ કે કોલમ્બસ છે તે જર્મનીનો ન હતો. આઠમો સવાલ, નીચે પૈકી કયા ગવર્નર જનરલ અંગ્રેજ નથી? તો જવાબ આવશે એમાં વિકલ્પ બી, ફ્રાન્સિસ્કો ડી અલ્મોડા. ત્યાર પછી ત્રીજું, ત્રણ પ્રાંતો મળી જે આજે કલકત્તા તરીકે ઓળખાય છે તેમાં નીચે પૈકી કયા પ્રદેશનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, મગધ. દસમું, ભારતમાં પોર્ટુગીઝ સંસ્થાનની સ્થાપના કોણે કરી હતી? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, આલ્બુબર્કે. 11મો સવાલ, કર્ણાટક વિગ્રહો કઈ બે યુરોપિયન પ્રજાઓ વચ્ચે થયેલા? તો જવાબ આવશે એમાં અંગ્રેજો અને ફ્રેન્ચો. 12મો સવાલ, અંગ્રેજોનો વીરતાથી સામનો કરીને વીરગતિ પામનાર શાસક નીચે પૈકી કોણ હતો? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, ટીપુ સુલતાન. ત્યાર પછી આપણે આગળ જોઈએ મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની આવેલી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે મેળવી શકશો, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને સરળતાથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકશો. આ તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે અને અભ્યાસ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, ઈસવીસન 1453માં તુર્કોએ ખાલી જગ્યા જીતી લીધું? તો જવાબ આવશે કોન્સ્ટેન્ટિનોપલ. બીજો સવાલ, સર ટોમસ રોએ ખાલી જગ્યા પાસેથી ભારતમાં વેપાર કરવા માટેની પરવાનગી મેળવી હતી? તો જવાબ આવશે જહાંગીર. ત્રીજું, મુઘલ બાદશાહ ખાલી જગ્યાએ અંગ્રેજોને બંગાળમાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી? તો જવાબ આવશે ફર્રુખ સિયર. ચોથો સવાલ, મૈસૂર રાજ્ય ખાલી જગ્યાના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી બન્યું હતું? તો જવાબ આવશે ટીપુ સુલતાન. પાંચમો સવાલ, પાણીપતના ત્રીજા યુદ્ધમાં ખાલી જગ્યાની હાર થઈ? તો જવાબ આવશે મરાઠાઓ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો હું કોણ છું? એમાં પહેલો સવાલ, મેં ભારત આવવા માટેનો જળમાર્ગ શોધ્યો હતો? તો જવાબ આવશે વાસ્કો દ ગામા. બીજું, અમે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી પોતાનું સ્થાન જમાવ્યું હતું? તો જવાબ આવશે ડચ. ત્રીજું, હું કલકત્તામાં આવેલ અંગ્રેજોનો કિલ્લો છું? તો જવાબ આવશે ફોર્ટ વિલિયમ. ચોથું, હું હૈદર અલીનો પુત્ર છું? તો જવાબ આવશે ટીપુ સુલતાન. પાંચમું, મારી પરિષદમાં એક કાયદા સભ્યને નીમવામાં આવતો? તો જવાબ આવશે ગવર્નર જનરલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 સી, ખોટા શબ્દ ઉપર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. એમાં પહેલો સવાલ, સાગરના સ્વામી તરીકે ફ્રેન્ચો કે પોર્ટુગીઝો ઓળખાતા? તો પોર્ટુગીઝો ઓળખાતા, એટલે ફ્રેન્ચો ઉપર છેકો મારી દઈએ. બીજો સવાલ, ડચ કે વલંદાઓએ સર્વપ્રથમ શ્રીલંકા કે નેપાળ ઉપર આક્રમણ કર્યું? તો શ્રીલંકા ઉપર કર્યું હતું, એટલે નેપાળ ઉપર છેકો મારીએ અને વાક્ય બનશે ડચ અથવા તો વલંદાઓએ સર્વપ્રથમ શ્રીલંકા પર આક્રમણ કર્યું. ત્યાર પછી ત્રીજું, મીર જાફર કે ટીપુ સુલતાનના વિશ્વાસઘાતને કારણે સિરાજ ઉદ્દૌલાની સેના હારી હતી? તો મીર જાફરના આવશે સાચો જવાબ, એટલે ટીપુ સુલતાન ઉપર આપણે છેકો મારી દઈએ. તો જવાબ આવશે મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજ ઉદ્દૌલાની સેના હારી હતી.
ચોથો સવાલ, ભારતમાં પોલીસ તંત્રની સ્થાપના રોબર્ટ ક્લાઇવ કે કોર્નવોલિસે કરી હતી? તો કોર્નવોલિસે કરી હતી, એટલે રોબર્ટ ક્લાઇવ ઉપર છેકો. તો ભારતમાં પોલીસ તંત્રની સ્થાપના કોર્નવોલિસે કરી હતી. પાંચમું, હૈદર અલીનું મૃત્યુ બીજા કે ત્રીજા મૈસૂર વિગ્રહના સમયે થયું હતું? તો બીજા જવાબ આવશે, એટલે ત્રીજા ઉપર છેકો. તો હૈદર અલીનું મૃત્યુ બીજા મૈસૂર વિગ્રહના સમયે થયું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પહેલો સવાલ, યુરોપના દેશોમાં ભારતની કઈ કઈ ચીજ વસ્તુઓની માંગ હતી? તો યુરોપના દેશોમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ચીજવસ્તુઓની માંગ હતી. બીજો સવાલ, વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે ત્યાં કયા રાજાનું શાસન હતું? તો વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે ત્યાં સામુદ્રિક એટલે કે ઝામોરીન રાજાનું શાસન હતું. ત્યાર પછી ત્રીજો સવાલ, પ્લાસીના યુદ્ધ પછી કયો પ્રદેશ અંગ્રેજોના કબજામાં આવી ગયો? તો પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના કબજામાં આવી ગયું. ચોથો સવાલ, બક્સરનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તેનું પરિણામ શું આવ્યું? તો બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ, મુઘલ શહેનશાહ શાહ આલમ તથા અવધના નવાબના સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. ત્યાર પછી પાંચમો સવાલ, મરાઠાઓએ પોતાના રાજ્યને કયા કયા વિભાગમાં વહેંચ્યું હતું? તો મરાઠાઓએ પોતાના રાજ્યને સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોસલે જેવા રાજવંશોમાં વહેંચ્યું હતું. ત્યાર પછી છઠ્ઠો સવાલ, અંગ્રેજોના શાસન દરમિયાન ભારતના વહીવટી તંત્રના સર્વોચ્ચ વડાને શું કહેવાતા હતા? તો અંગ્રેજોના શાસન દરમિયાન ભારતના વહીવટી તંત્રના સર્વોચ્ચ વડાને ગવર્નર જનરલ કહેવાતા હતા. સાતમો સવાલ, ભારતમાં સનદી સેવાઓ કોણે શરૂ કરી હતી? તો ભારતમાં સનદી સેવાઓ કોર્નવોલિસે શરૂ કરી હતી. આઠમો સવાલ, અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશો અન્ય કયા નામે ઓળખાતા? તો મુનસફ અને અમીન તરીકે ઓળખાતા. નવમો સવાલ, મરાઠા યુદ્ધો પછી પેશવાને પુણેમાંથી હટાવી ક્યાં મોકલી દેવાયા? તો મરાઠા યુદ્ધ પછી પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં મોકલી દેવાયા. ત્યાર પછી દસમો સવાલ, મૈસૂરમાં હૈદર અલી પહેલાં કયા વંશનું શાસન હતું? તો મૈસૂરમાં હૈદર અલી પહેલાં વિજયનગર સામ્રાજ્ય એટલે કે તુલુવ વંશનું શાસન હતું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. એમાં વિભાગ અ જે છે તેને આપણે વિભાગ બ સાથે જોડવાના છે. તો પહેલું આપણને અહીંયા આપેલું છે પોર્ટુગીઝ, તો પોર્ટુગીઝને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, એટલે કે તેઓ ફિરંગીઓ તરીકે પણ ઓળખાતા હતા. બીજું છે ડચ લોકો, તો એને આપણે જોડીશું ઈ સાથે, એટલે કે તેઓ વલંદા તરીકે પણ ઓળખાતા. અંગ્રેજો, તો એને આપણે જોડીશું બી સાથે, તેઓ ભારતમાં સર્વોપરી બન્યા. ડેનિશ, તો એને આપણે જોડીશું એ, તેઓ ભારતમાં વેપારમાં આગળ વધી શક્યા નહીં. અને ત્યાર પછી પાંચમું છે ફ્રેન્ચો, તો એને આપણે જોડીશું સી, ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસને પટ્ટે લઈ અને તેણે કોઠીઓ સ્થાપી હતી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં છે પેલું એકાધિકાર. તો જોઈએ આ સંકલ્પના. એક હથ્થું સત્તા, સરમુખત્યારશાહી તેમજ ઇજારો ઠેકો, જેમાં કોઈ એકના હાથમાં સત્તાના બધા સૂત્ર હોય તેને એકાધિકાર કહેવાય. બીજું છે સંસ્થાન. એક હથ્થું સત્તા, સરમુખત્યારશાહી તેમજ ઇજારો ઠેકો, જેમાં કોઈ એકના હાથમાં સત્તાના બધા સૂત્ર હોય તેને એકાધિકાર કહેવાય. ત્રીજું છે દ્વિમુખી શાસન પદ્ધતિ. તો કોઈ પ્રદેશનું શાસન બે જુદા જુદા શાસન પદ્ધતિઓથી ચાલતું હોય તેને દ્વિમુખી શાસન પદ્ધતિ કહે છે. પ્રશ્ન નંબર 4 બી, ઐતિહાસિક કારણો આપો. એમાં પહેલો સવાલ, પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજો સામે સિરાજ ઉદ્દૌલાની હાર થઈ કારણ કે? તો જવાબ આવશે મુર્શિદાબાદ પાસે આવેલા પ્લાસી નામના સ્થળે નવાબની સેનાએ અંગ્રેજોનો મુકાબલો કર્યો, પરંતુ મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજ ઉદ્દૌલાની હાર થઈ. ત્યાર પછી બીજો સવાલ, અંગ્રેજો ભારતમાં સર્વોપરી બન્યા કારણ કે? તો પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવી ગયું. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના અધિકારો પ્રાપ્ત થયા. ત્યારબાદ મૈસૂર વિગ્રહમાં પણ અંગ્રેજોની જીત થઈ. મરાઠાઓની તાકાતને પણ કચડી નાખવામાં આવ્યું. આમ વિંધ્યાચલથી લઈ દક્ષિણના બધા જ ભાગ ઉપર અંગ્રેજોની સત્તા સ્થપાઈ. ત્રીજો સવાલ, વેલેસ્લીએ ભારતીય સનદી સેવામાં આવતા બ્રિટિશરો માટે તાલીમ સંસ્થાની સ્થાપના કરી કારણ કે? તો જોઈએ ઉત્તર. ઉચ્ચ વહીવટીતંત્ર, નાગરિક સેવાઓ, સેના, પોલીસ અને ન્યાયતંત્ર જેવા મહત્વપૂર્ણ વિભાગમાં ઉચ્ચ હોદ્દાઓ માટે યોગ્ય અને સક્ષમ અંગ્રેજ અધિકારીઓની નિમણૂક કરી શકે તે માટે તાલીમ સંસ્થાની સ્થાપના કરી. પ્રશ્ન નંબર 4, ટૂંકનોંધ લખો. એમાં પેલું વાસ્કો દ ગામા. તો વાસ્કો દ ગામા પોર્ટુગલ નાવિક હતો. તે ઈસવીસન 1498માં કાલિકટ ખાતે આવી પહોંચ્યો. તેણે પોર્ટુગલથી આફ્રિકા અને આફ્રિકાથી ભારત આવવાનો નવો જળમાર્ગ શોધી કાઢ્યો હતો. ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા આવ્યો ત્યારે કાલિકટમાં રાજા સામુદ્રિક રાજ્ય કરતો હતો. તેણે પોર્ટુગીઝોને વેપાર કરવાની સંમતિ આપી હતી. ત્યાર પછી બીજો સવાલ છે કોર્નવોલિસના સુધારા. તો ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે આ પ્રમાણે સુધારા કર્યા. કંપનીને બાહોશ અમલદારી મળી રહે એ માટે તેણે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી. તેણે કંપનીના કર્મચારીઓને વેપાર ઉપર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. તેણે મહેસૂલી તંત્ર અને ન્યાયતંત્રને એકબીજાથી અલગ કર્યા. તેણે બંગાળને 23 જિલ્લાઓમાં વહેંચી નાખ્યું અને દરેક જિલ્લા ઉપર કલેક્ટરની નિમણૂક કરી. એ કલેક્ટરોને જિલ્લાને લગતી વહીવટી અને ન્યાય વિષયક સત્તાઓ સોંપી. ત્રીજું, બ્રિટિશ શાસન સમયની લશ્કરી વ્યવસ્થા. તો ભારતમાં બ્રિટિશ શાસન એ વિશિષ્ટ લશ્કરી નીતિના કારણે અસ્તિત્વમાં આવ્યું હતું. તેનું લક્ષ્ય ભારત જીતવાનું તેમજ ભારતના આંતરિક વિદ્રોહોને દબાવવાનું અને બ્રિટિશ ભારતના સામ્રાજ્યનો વિકાસ કરવાનું હતું. તેમાં એ સફળ નીવડ્યા હતા. કંપનીની સેનામાં અનેક ભારતીયો સૈનિક તરીકે જોડાયા. અંગ્રેજો જ માત્ર ઉચ્ચ અધિકારીઓ બની શકતા. ભારતીયો લશ્કરમાં સુબેદારોથી ઊંચા હોદ્દા ધરાવી શકતા નહીં અને સૈનિકોને નિયમિતપણે માસિક પગાર મળતો હતો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી ભારતમાં આવેલી યુરોપીય પ્રજાઓ, અંગ્રેજો દ્વારા લડાયેલ યુદ્ધો અને ગવર્નર જનરલના નામ શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અલગ અલગ જે યુદ્ધો છે અને નામો છે તે લખેલા છે, જેમ કે પ્લાસી, ફ્રેન્ચ, રોબર્ટ ક્લાઇવ, કર્ણાટક વિગ્રહો, ત્યાર પછી છે કોર્નવોલિસ, હેસ્ટિંગ્સ, અંગ્રેજો, ડચ, બક્સર વગેરે. ચાલો, તો અહીંયા ભારતમાં આવેલી પ્રજાઓના નામ આપણે જોઈએ તો ફ્રેન્ચ, અંગ્રેજો અને બક્સર. ભારતમાં અંગ્રેજો દ્વારા લડાયેલા યુદ્ધો તો પ્લાસી, બક્સર અને કર્ણાટક વિગ્રહ. અને ભારતના ગવર્નર જનરલ તો એમાં આવશે રોબર્ટ ક્લાઇવ, કોર્નવોલિસ અને હેસ્ટિંગ્સ. તો ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓનું મૂલ્યાંકન આપણને આપેલું છે અને આ રીતે આ સમગ્ર પાઠ જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના ભાગ 1ના આ જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેના પાઠ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તે દરેક સુધી જરૂરથી શેર કરજો.